વિસાવદરની ચૂંટણીમાં ઝીરોનું નાક કપાઈ જવાનું, ત્યાં હીરોનો ઝંડો થાય. ભાજપ અંદર મોટી લીડથી ભાજપ જીતે છે અને જો ગોપાલ ઇટાલિયા જીતે ને વિસાવદરમાં, તો આ દાઢી અને જટા ઉતરાવી નાખો. ગોપાલ ઇટાલિયાનું કામ નથી જીતવું ઈ. ગોપાલ ઇટાલિયા, તું આપ હે તો ભાજપ તેરા બાપ હે.
ગુજરાતની અંદર અત્યારે વિસાવદરની પેટા ચૂંટણી ભાઈ ખૂબ જ ચર્ચામાં આવી છે. જે આ મિત્રો વાત કરી તો ગોપાલભાઈ ઇટાલિયા ટ્રેક્ટર હોય કે ગાડાની અંદર મિત્રો વાત કરી તો ખુલ્લેઆમ ભાઈ પ્રસાર કરી રહ્યા છે. શું ગુજરાતની અંદર વિસાવદરની પેટા ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયા બાજી મારી જશે? જે આ મિત્રો વાત કરી તો તેના વિરોધીઓ ભાજપના કિરીટભાઈ પટેલનું પણ પલડું મિત્રો થોડે થોડું થોડે થોડું મિત્રો ભારે પડી રહ્યું છે અત્યારે અને થઈ રહ્યું છે. ભાજપની અંદર પણ ઘણા બધા લોકો સપોર્ટની અંદર આવી રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાની સપોર્ટની અંદર તો મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો છે અને ભાઈ ફાઇનલ થઈ ગયું છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા. જે આ મિત્રો વાત કીધું તે ખેડૂત ખેડૂત લોકો માટે મિત્રો વાત કીધું અત્યારે ભાઈઓ ગાડા હોય કે પછી મિત્રો વાત કીધું ટ્રેક્ટરો હોય કે પછી ગાડીઓ હોય, આના અંદર પ્રસારો કરી રહ્યા છે. અને મિત્રો વાત કીધો કિરીટભાઈ પટેલ જે પોતે મિત્રો વાત કીધો ગઈકાલે ભાઈ રાદડીઓને મિત્રો યાદ કરીને ભાઈ રડી પડ્યા હતા અને મિત્રો ધુસકે ધુસકે રડી પડ્યા હતા અને તેને એવું કહ્યું હતું કે ભાઈ ખેડૂત લોકોના પૈસા હું એક પણ રૂપિયો જે આ મિત્રો વાત કીધો ખુલ્લેઆમ ખોટે ખોટો નહીં થવા દઉં. અને મિત્રો વાત કીધો ખુલ્લેઆમ ભાઈ કિરીટભાઈ પટેલ પણ મિત્રો વાત કીધો તેનું ભાષણની અંદર ભાઈઓ ખુલ્લેઆમ ખેડૂત લોકોને એવું કહી દીધું હતું કે ભાઈ આ વખતે ભાઈઓ અમને ભાઈ મત આપો અને ભાજપની સરકાર લાવો વિસાવદરની અંદર. પરંતુ મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયાનું પલડું અત્યારે સૌથી વધારે અત્યારે મિત્રો વાત કરીએ તો વિસાવદરની અંદર દેખાઈ રહ્યું છે. બાકી આના અંદર મિત્રો વાત કરીએ તો કંઈ પણ થઈ શકે છે. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો જે ચૂંટણી આવી હતી મિત્રો વાત કરીએ તો ભરૂચની અંદર, જેની અંદર આમ આદમી પાર્ટીના નેતા ચૈતરભાઈ વસાવા જીતશે જ એવું મિત્રો નક્કી હતું. તેના અંદર તેના સપોર્ટની અંદર મિત્રો લાખો કરોડોની સંખ્યાની અંદર લોકો હતા ચૈતરભાઈ વસાવાના સપોર્ટમાં અંદર. પરંતુ મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા ભરૂચની અંદર હારી જાય છે અને મનસુખભાઈ વસાવા ભરૂચની અંદર જે ભાજપની ટિકિટ હતી અને તે જીતી જાય છે. જે આ મિત્રો વાત કીધો કંઈક આવું મિત્રો વિસાવદરની અંદર ન થઈ જાય. વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવા નથી. આજનો વિડીયોમાં ત્યાં જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.